માંડવી તાલુકાના મોટા ભાડિયા ગૌશાળા મધ્યે નૂતન સેડો ગૌ મંદિરના લોકાર્પણનો કાર્યક્રમ કરવામાં આવશે. મોટા ભાડિયા ગૌશાળા મધ્યે નૂતન સેડો ગૌ મંદિરનો લોકાર્પણ પ્રસંગે આપ સૌને ભાવભર્યું નિમંત્રણ પાઠવવામાં આવે છે. ત્યારે મોટા ભાડિયા ગૌસેવા વિકાસ ટ્રસ્ટ, મોટા ભાડિયા ગૌસેવા સમિતિ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મુખ્ય દાતાશ્રીઓ છે સ્વર્ગસ્થ રામભાઈ કરમણભાઈ ગિલવા હસ્તે દેવશ્રીબેન રામભાઈ ગિલવા, પ્રભુભાઈ રામભાઈ ગિલવા, અર્જણભાઈ રામભાઈ ગિલવા, મુરજીભાઈ રામભાઈ ગિલવા, મૂળ ગામ મોટા ભાડિયા, જેઓ હાલે મોટી ખાખર, તાલુકો મુન્દ્રા મધ્યે રહે છે. એમની સાથે સ્વર્ગસ્થ કરસનભાઈ મોમાયાભાઈ બનાયત, સ્વર્ગસ્થ લક્ષ્મીબેન કરસનભાઈ બનાયત હસ્તે વાલજીભાઈ કરસનભાઈ બનાયત, દાદર મુંબઈવાળા મધ્યે રહે છે. તેમના પ્રસંગે અહીં કાર્યક્રમની રૂપરેખાની વાત કરીએ તો ગૌયજ્ઞ, મંદિરનું લોકાર્પણ અને દાતાશ્રીઓનું સન્માન કાર્યક્રમ યોજ યોજવામાં આવશે. કાર્યક્રમની રૂપરેખામાં વક્તા છે કશ્યપભાઈ શાસ્ત્રી, ભીમસેનભાઈ શાસ્ત્રી, માવજીભાઈ બારૈયા, અદાણી ફાઉન્ડેશન દ્વારા તેમજ મહાપ્રસાદનું આયોજન દાતાશ્રીઓ દ્વારા કરવામાં આવ્યું છે. ધર્મસભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ધર્મસભામાં વક્તા છે ચારણ મહાત્મા પાલુ ભગત, લાખમણસિંહભાઈ ગઢવી, લોક સાહિત્યકાર ડાયાભાઈ પાછરિયા મોટી ખાખરવાડા તેમજ મહાપ્રસાદના દાતાશ્રીઓ છે પ્રભુભાઈ રામભાઈ ગિલવા, વાલમજીભાઈ કરસનભાઈ બાનાયત અને રામભાઈ આલાભાઈ વિધાણી. ગૌ સેવાના લાભાર્થે રાત્રે નવ કલાકે સંતવાણીનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રાજભા ગઢવી, હરિભાઈ ગઢવી અને શ્યામ ગઢવી ઉપસ્થિત થશે. ત્યારે આ પ્રસંગે આપ સૌને પધારવા હાર્દિક આમંત્રણ આપવામાં આવે છે. જે કાર્યક્રમનું સ્થળ છે મોટા ભાડિયા ગૌશાળા, ભાવેશ્વર મહાદેવ મંદિર રોડ, ગામ મોટા ભાડિયા, તાલુકો માંડવી, કચ્છ.